અને તમે જોઈ શકો છો તે પ્રમાણે હવે અમે ભવનાથ નજીક પહોંચી ગયા છે અને હવે મારી પાછળ તમે દર્શક મિત્રો ને બતાવો જો એ બધા યાત્રિકો છે બધા યાત્રિકો પરિક્રમા પૂર્ણ કરીને આવી રહ્યા છે સાથે મારી તરફ કેમેરો ફેરવો ભાઈ હવે મિત્રો તમને પૂરી માહિતી આપી દઈ થોડોક સીધો રાખવા જણાવી દઈએ કે પરિક્રમાની શરૂઆત જે ગેટ છે ભારતી બાપુ એની બાજુમાં જે બીજો ગેટ છે ત્યાંથી શરૂ થતી હોય છે અને આગળ જઈએ એટલે મેન શરૂઆત એની રૂપાયતન ગેટથી શરૂ થાય રૂપાયતન ગેટથી આપણે જઈએ એટલે થોડોક ઢાળ આવે અને ત્યાંથી આગળ વધીએ એટલે પછી સરસ મજાનો રસ્તો શરૂ થઈ જાય બાપા સીતારામ મનક્ષેત્ર પ્રથમ મોટામાં મોટું અંક્ષેત્ર બાપા સીતારામ દેવલીવાળા દેવ મોરારી બાપુ દ્વારા સંચાલન કરવામાં આવે છે એ બાપા સીતારામ ત્યાર પછી ધીમે ધીમે આપણે આગળ વધતા હોય છે એટલે અન્ય અન્ન આવતા હોય છે અને પાણીના પરબ તેમજ આરોગ્ય કેમ્પ એટલે કે જે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર હોય એ હોય છે અને ત્યાંથી આગળ વધીએ એટલે જીણા બપુરની મઢી આવી જાય છે જે રૂપેનથી રૂપેતનથી ઝીણા બાપુની જે મઢી છે ત્યાં સુધીનું જે અંતર છે આઠથી નવ કિલોમીટર અંદાજિત છે અને જીણા બાપુની જે મઢી છે જેની નજીક કેટલાક યાત્રિકો પેલો પડાવ નાખી અને પેલી નાઈટ રાત્રે રોકાણ ત્યાં કરતા હોય છે ત્યારથી પછી તમે બે રસ્તા ત્યાંથી જવા માટે જઈ શકો છો બે રસ્તેથી એક સીધી માળવેલા જઈ શકો અને એક સરકડીયા હનુમાન સરકડીયા હનુમાન થી તમે જાઓ તો એ પરિક્રમા પૂરી પૂર્ણ કરી જીણા કેવાયુ ની મઢ્ય બાપુ મહાકાળીમાનો વડલો છે અને પછી પાછું સરકડીયા હનુમાન દાદા અને ત્યાંથી પાછું સુરજકુંજ અને ત્યાંથી પાછું રિટર્ન આવવાનું એટલે એ આઠ કિલોમીટર નું અંતર છે અને આઠ કિલોમીટર નું અંતર છે એટલે ત્યાંથી પછી તમે જાઓ સુરજકુંણથી સીધા એટલે સીધી પાછી માળવેલાની જગ્યા આવે માળવેલાની જગ્યા આવે એટલે ન્યા પાસું મહાકાળી માનું મંદિર ગુરુ દત્તાત્રેય ભગવાનનું મંદિર અને સરસ મજાના વૃક્ષો છે અને પાણીનું પરબ અને આજુબાજુમાં એક જ બે અનક્ષેત્ર છે અને ખૂબ સારું વાતાવરણ છે ત્યાંથી એટલે ત્યાંથી પછી તમે ધીરે ધીરે આગળ વધો એટલે નળ પાણીની ટાંકી આવે અને ઘોડી તાળ આવે બે ઘોડી તાળ આવે છે નળપાણીની ટાંકી આવે છે નળપાણીની ટાંકી આવે ત્યાં પણ બધાય ફોરેસ્ટ અધિકારીઓને ખૂબ સારું ફરજ બજાવે છે ખૂબ સારી ફરજ અને નળપાણીની તાકી છે એ ખૂબ ઊંચી ગોળી દાળ ગણવામાં આવે છે ત્યાં અને ન્યા પણ પાછું બાપા સીતારામ પરબ છે એ પણ દેવલીવાળા બાપુ છે એના ભાઈભાળા જે મુખ્ય સંચાલન કરતા છે અને ખૂબ સારું આયોજન છે અને પાણીનું પરબ એટલે ખૂબ એટલે આમ ઉષાઈઓ ઉપર પહોંચાડવામાં એવું છે અને તમામ યાત્રિકોને પાણી પાવવામાં આવે છે કારણ કે ન્યા પાણી પહોંચાડવું એ ખૂબ મહત્વની વાત છે એટલે

અ અગળ વધો ધીરે ધીરે એટલે બોર્ડ દેવી તરફ જતો રસ્તો છે અને બોર્ડ દેવી તરફ જે રસ્તો જાય છે ત્યાંથી તમારે ધીમે ધીમે આગળ વીજો એટલે બોર્ડ દેવીનું મંદિર આવી જાય છે એટલે બોર્ડ દેવીનું મંદિર આવે ત્યાં તમે પછી રાત્રિ રોકાણ પણ કરી શકો છો ના ખૂબ સારી જગ્યા છે અને ત્યાંથી પછી તમે આગળ વધો ત્યાંથી તમે આગળ વધો એટલે રામવાળાની જગ્યા આવે છે રામવાળાનું ભૂરી બોયરું અને રામવાળા વી રામરાણનું સમાધિ સ્થળ ત્યાં પણ લાખો યાત્રીઓ દર્શન કરવા જતા હોય છે રામવાળાની જગ્યાએ તમે દર્શન કર્યા બાદ અને ભોયરાના દર્શન કર્યા બાદ અને ત્યાંથી પછી તમે આગળ વધો થોડા કેવા એટલે ખોડિયાર માં નો અને ખોડિયાર માં સ્થાનક આવે છે ત્યાં પણ તમે દર્શન કરો એટલે ત્યાં તમારી સાવ લીલી પર ખોડિયારમાના મંદિરે પૂરી થઈ જાય છે અને ખોડિયારમાના મંદિર થી પાસે તમે રિટર્ન આવો એટલે વર્ષમાં એના રસ્તે પાછું બોર્ડ દેવી એટલે ત્યાં પણ અત્યારે કહે તો ખૂબ સારા અન્નક્ષેત્ર શરૂ છે વડવાળા મોમાઈ માં મંદિર આવે છે ના વર્ષમાં પછી ફાટેલ ખોડિયાર માં મંદિર આવે છે એ રીતે મિત્રો એ બે વર્ષમાં મંદિર આવે છે અને ત્યાં અંદાજિત ત્રણ થી ચાર અંતર સાની પ્રખ્યાત વીર રામવાળાની જગ્યા છે ન્યાય તે સાની પ્રખ્યાત ને બધું હોય છે તો એવી રીતે તમે પાછા બોટ દેવી આવી જાવ અને બોટ દેવી થી મિત્રો પાછા તમે આગળ વધો એટલે એક સોકડી પડે એ સીધો એક જે માળવેલાની જગ્યા અને બધી નળપાણીની પાણી જે બધું અગાઉ કીધું એ બધી પસાર થતા એક રસ્તો સીધો બોડદેવી તરફ એક રસ્તો સીધો ભવનાથ તરફ એ બે છોકરી પડે અને ત્યાંથી પછી છોકરી હતી પાછું તમે આવો એટલે સીધું ભવનાથ વાળો રસ્તો એટલે એ છોકરી હતી બોડદેવી થી આમ કહે ને કુલ બોડદેવી થી આઠ કિલોમીટર ભવનાથ અને આગળ વધો એટલે સાત કિલોમીટર છોકરી હતી થાય અને તમે સીધા ભવનાથ વાળા રસ્તે પહોંચી જાઓ એટલે બોડદેવી થી તે એક ભવનાથ સુધીનો જે રસ્તો છે એ એકદમ આમ કહે ને ખૂબ સારો રસ્તો છે વાહન ને બધું જઈ શકે અને આ વખતે બે હજાર ચોવીસની પરિક્રમામાં ખૂબ યાત્રી પહોંતા એ ખૂબ એટલે ખૂબ આમ કહે અસંખ્ય કે એ તો અંદાજે થી પંદર લાખ જેટલા યાત્રિ પહોંતા અને આ વખતે ફોરેસ્ટ વિભાગ દ્વારા ખૂબ સારું એ કાર્ય પ્લાસ્ટિક મુક્ત પરિક્રમા કરવામાં આવી છે એ ખૂબ સારી વાત કહેવાય કારણ કે પ્લાસ્ટિકમાં પાણીના બોટલ પછી દૂધના પાઉચ વગેરે જે બીડી સિગરેટ પાન માવાના જે કાગળ હોય એની ઉપર પ્રતિબંધ લગાવવામાં આવ્યો એ પણ ખૂબ સારી બાબત છે અને ખૂબ સારી પ્લાસ્ટિક મુક્ત પરિક્રમામાં જોવા મળી અને તમે હવે જ્યારે બે હજારની પરિક્રમામાં આવો મિત્રો ત્યારે ખાસ એક નીચે પાથરવાનું અને એક જેકેટ અને જે કાંઈ બ્લેન્કેટ ને હોય એ બધું ઓઠવાનું એ લેતા આવું કારણ કે સવારમાં વહેલી સવારમાં ચાર વાગ્યાથી સાત વાગ્યાનો જે સમય હોય એ સમયગાળા દરમિયાન થોડીક ઠંડી હોય છે તો એ જોકે લાકડા મળે છે નાના નાના લાકડા ને બધું લઈ શકો છો કરીને એ ઠંડીથી રાહત મેળવી શકો પરંતુ તમે તોય જે તમારી રીતે જે કરીને આવવું એ યોગ્ય રહેશે તમારા માટે બે હાજર ની પરિક્રમામાં આવો બે હજાર પચીસ ની પરિક્રમામાં આવો ત્યારે પેલા તો તમારે ઘેરેથી જે તમારો કઈને વ્યવસ્થિત એક પાણીનો બોટલ લેતો આવવો અને પ્લાસ્ટિક અંદર લઈ જવા નહીં દઈ એટલે કોઈ બીડી સિગરેટ માવા કાગળ કરશે ત્યાંથી તમારા પાસેથી લઈ લે છે એટલે જોકે એ કઈ લઈ જવા નથી દેતા એ રીતે ખુબ સારી બાબત છે અને પાણીના જે વીસ વાળા પાણીના જે બોટલ મળે એ પણ નથી લઈ જવા દેતા એટલે તમારી ઘેરેથી તમે જે પાણીનો બોટલ ઉપયોગ કરતા હોય એ લેતા

અને ફોટા પણ લઈ રહ્યા છે અને નજીક એ ચાર કિલોમીટર જયારે ગેટ દૂર હોય ત્યાં તમારે નેટવર્ક આવી જાય છે તો એ પણ ખુબ સારી બાબત છે અને ખુબ ફોરેસ્ટ વિભાગ પોલીસ વિભાગ અને તમામ નું કાર્ય ખુબ સારું છે તમામ સેવા ખુબ સારી છે પરિક્રમ એટલે ખુબ તમામ યાત્રીઓને ને કોઈ મુશ્કેલી નહીં આરોગ્ય વિભાગનું પણ ખુબ કામ સારું ફાયર નું પણ ખુબ કામ સારું અને જે કઈ તંત્ર છે મહાનગરપાલિકા જુનાગઢ મહાનગરપાલિકા એનું પણ ખુબ કામ સારું છે